અને આ વાત ઉપર વિશ્વાસ ન આવે તો કાલે જો તમે હોસ્પિટલે આટો મારજો, કોઈ પુરુષ બીમાર હશે ને તો એનો પથારી એ બેન રેઢી મૂકીને નહીં બેઠા હોય, એ દર્દીને રેઢો નહીં મૂકે, એના પતિને બાવડું પકડીને બેઠા છે, ભલે પછી એંશી વર્ષના હોય. એંશી વર્ષ પછી તો એવો પ્રેમ જાગે, ઓહો, હળવો હળવો ખાય છે. અને અમુક અમુક દીકરાની વહુ તો એવું આવ્યું ને એમ લાગે ને કે બાપાને હવે દાંત નથી, તેથી જ હરીખવાના શાક કરે. તે બાપો હિંગુ સોઈ સોઈને પેઢામાં લોહી કાઢી નાખે, ક્યાં જાય બિચારો. કોઈ પણ એ એ પુરુષ બીમાર હશે ને તમે એને ખબર કાઢવા જાઓ તો બેન ત્યાં બેઠા હોય, એમના પત્ની બેઠા હોય, તો આપણે ત્યાં જઈને કહીએ કે ભાભી કેમ છે મારા ભાઈને, ખાલી એનો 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 જવાબ તમે જોજો, દર્દીનું અડધું દર્દ વયું જાય. આ વિવેક, કેમ છે મારા ભાઈને? ઘણું સારું ભાઈ, ઘણું સારું. પંદર દિવસ થઈ આવી હોસ્પિટલે, બે દીથા વળી કાલ થોડુંક બોલ્યા, બાકી તો ઓળખાણે હાવ વહી ગઈ હતી, કોઈને ઓળખતા નહોતા. બાજુમાં નર્સ નીકળે તા કે ઘૂઘી, તો તો એ ભૂલવાના ઢોંગ કરે કાલે. પછી મારે કેવું પડે હું તો અહીંયા બેઠી છું, કોને ખબર ગાંડી જા જોવ ના તારા જેવું જ લાગે છે. વાહ તારી બીમારી વાહ. એ પુરુષ જેઠાલાલ છે, બધે દયા જ દેખાય. બબીતાજી આ તો કોઈ ખોલાવતું નથી, બાકી ઘીરે ઘીરે જેઠાલાલ છે. એ તો સારું છે, દયા ભાભ્યું હકાર્યા જાય બધું આપણું. પણ સરસ છે. પંદર દીમાં ઓળખતા નહોતા, બે દીથા ઘણું સારું. જેમ દીવામાં દિવેલ આવે ને જેમ તેજ વધે ને દીવાનું, એમ ડોક્ટરની દવા લાગુ પડી ગઈ. બાકી આઠ દી પેલા આવ્યા તો ખબર પડે, તમને એમ જ લાગે ખાલી સાદર પડી, એ સાદર ઊંચી કરો ત્યારે ખબર પડે કે એક જીવે પીડ્યો આમાં. ઘણું સારું છે આમ તો બહુ. આમ આમ કાલ તો જીમાય છે, એક થાળી તો ખીચડી ખાઈ ગયા કાલ. એટલે ઓલો દર્દીને એમ થાય કે એમ હું એક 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 થાળી ભરીને ખીચડી ખાઈ ગયો, એટલું બધું સરસ. અને પછી છેલ્લે તમે સાંભળજો, એક વાત તો કરે જ આ દેશની માવું કે જાયભાઈના ફૂઈને અને અમારા છોકરાના ફૂઈને તમારા ભાઈ પાછા ફેર્યા. અને કાલ તો ડોક્ટર એમ કહેતા હતા કે અમે ઘીરે વ્યા જાઓ, કાલે અમને રજા આપી દે. એટલે દર્દી પચાસ ટકા ઊભો થઈ જાય એમ અમે કાલે ઘરે વ્યા જાઓ, આવો જવાબ હોય. આ જ જગ્યાએ કોઈ બેન બીમાર પીડ્યા હોય તો આપણી આખી નાઈટમાં જો કોઈ બાવડા પકડીને બેઠા હોય એવા ઊંચો હાથ કરો.
આપણે આપણે તો એ દવાખાનાના લીમડા હેઠે બીડીયું ટેકાવીને બેઠા હોય હમણાં. આપણે કે કાં હતા કે એ મારા બાન બધા બેઠા અંદર ત્યાં. આપણે કે તબિયત કેમ છે? હવે ન ઊભી થાય, પૂરું થઈ ગયું. હા, કાલ તો વાતો કરતી હતી, આજ તો વાતોમાંથી ગઈ, ઓક્સિજનમાં લઈ લીધી છે કાલને. અને તમે તો બહાર રખડતા હોય, અમારે જે હોય તો ધ્યાનમાં રાખજો લે. અને બહેનોમાં એ એ શક્તિ છે જ. જો એ સેતરા હે ઓછા વેપાર કઈ ખરીદી કરવા ગયા હોય તો એ વેપારીને પરસેવો વળાવી દે. આપણે વટમાં નોટમાં જે કિંમત હોય એની ચૂકવીને વહી આવીએ, આપણે છેતરાઈ. બહેનો કઈ ખરીદવા ગયા હોય તો એ એ બહુ બહુ કસી કસીને લે. એ કરતા ક્યાં કરો? અત્યારે જો આ રોડ ઉપર સાહેબ આ રસના શિસોડા હાલે ને, આપણે રસ પીવા ઊભા રહ્યા હોય, ભલે આપણે ગમે હોય, આપણે એમ કે ભાઈ પાંચ ગ્લાસ રસ આપજે, એટલે એ ગ્લાસ લે ને દોથો દોથો બરફ નાખશે, પછી રસ દે. આપણે પૈસા દે એ રસના, બરફના ગાંગડા સુહીને વહી આવીએ. બેનો એવું નહીં કરે. બેન એમ કે લાવજે ભાઈ રસ, ઓલો જેવો ગ્લાસ હાથમાં લઈને બરફમાં હાથ ના, એ બરફ નાખતો ને ભાઈ, મારા દીકરા એને બરફ ન નાખે, એને આખે આખા રસ ના ભરતે, બોલો લ્યો. અને પછી બેનો શું કરે ખબર? બે ઘૂંટડા ભરે ને જેવો ખાલ નાખ થોડોક બરફ, પાછા બે ઘૂંટડા નાખ થોડોક બરફ. એ પૈસા રસ ના આપે, બરફ મફત લઈ લે. હમણાં હમણાં હું હરિદ્વાર ગયો તો એક ભાઈ મને કહેતા હતા, મને કે માયા ભાઈ આ ગંગામાં નાહી મોઢું કઈ બાજુ રખાય? મેં કીધું જે બાજુ આપણે થેલા મૂક્યા ને તારા બાપ એ બાજુ. હા, એટલે એક ભાઈના પત્ની પિયર ગયા. હવે પિયર ગયા એટલે પંદર દી થઈ ગયા. ન એને ફોન કર્યો, ન કઈ સમાચાર પૂછ્યા પંદર દીમાં. અને પંદર દી પછી બેનનો મગજ ગયો હોય, એનો મગજ જાય. આમ તો છે ને સાહેબ, બેનો બેનો ભેગા થાય ને, એકલા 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 બેનો બેઠા હોય ને, એ પછી ભલે અમદાવાદના હોય કે અમેરિકાના હોય, એક વાત તો એ કરે જ. એ કઈ વાત છે? બેનો બેનો આ આમ બેસી જાય આમ, અને પછી જે એક વાત, એકલા બેનો બેનો જ હોવા જો. હા, એકલો મહિલા મોરચો, એકલા બેનો બેઠા એટલે એક વાત એ કરે, કઈ તમારા ભાઈમાં જાજી બુદ્ધિ નહીં. એટલે જેટલા બેઠા એ મગજમાલી વ્યાયામ કાઢી નાખશો, ઘરે આપણે આજ વેલ્યુ છે આપણે. તમારા ભાઈમાં બુદ્ધિ નહીં, એકસો ને દસ ટકા હાવ સાચું બોલે, હું તમારી ભેગો છું. હે, આપણે બુદ્ધિ હોય તો આ ઘોડે ચડીને જવાના ધંધા કરીએ. એ તો બુદ્ધિવાળા આવ્યા પછી આપણે બુદ્ધિ આવે કે હારું નકોસા માંગળે આવે આપણે આ. અને બીજું તરત શું કે ખબર, એ તો હું આવીને પછી તાર ભાઈને બધું સારું થયું, એ તો કીધા વગર ન રહે. અને વાતે હાશી, એ આવ્યા પછી જ બધું થયું.
અને હકીકત બહેનોમાં બુદ્ધિ છે એટલે આપણે છે જ નહીં. હું નથી કહેતો, ભગવાન કૃષ્ણ ગીતામાં બોલ્યો છે. ભગવાન કૃષ્ણએ સાત લક્ષણ સ્ત્રી માટે બતાવ્યા છે કે સ્ત્રી જેટલી શક્તિ પુરુષમાં ન હોય, આવું ભગવાન બોલ્યો છે. જ્યારે પુરુષની શક્તિ વિરામ પામે અને પછી કાંઈ જે આગળ ચાલતું હોય એ એ આ દેશની સ્ત્રી છે. શેઠ સગાળશાની બુદ્ધિ વિરામ પામી જાય, માણસ દાડીએ નથી મળતો તો ખાંડવા હાટું મરવા હાટું કોણ મળે? અને ત્યારે બુદ્ધિ વિરામ પામી ત્યારે આ દેશને એક વાણિયાર સાહેબ એણે ઓરડામાં બોલાવીને એટલું કીધું કે શેઠ શું મૂંઝાણા છો? કે દેવી આ આ એમ કે હું માણસની માટી ખાઉં છું, તો માણસ દાડીએ નથી મળતો તો આના માટે મારે ક્યાંથી લાવવો? અને ત્યારે સંગાવતી એટલું બોલ્યા હતા કે જેને મેં મારા પેટ ઉદરમાં સાડા નવ મહિના રાખ્યો એ મારો દીકરો કેદી કામ આવશે? જો આ આ બુદ્ધિનો વિષય નથી. આવું બન્યું હોય, આવું થાય, પણ છે કાંઈક, નહીતર અત્યાર સુધી ચાલે નહીં. વડલા વર્ષોથી હાલ્યા આવે, ભીંડા ત્રણ મહિના જ હોય, ખોટું ઊભું કર્યું હોય ત્રણ મહિના હાલે. પણ આ વર્ષોથી જે વાત ચાલી આવે તો કાંઈક એવું તત્વ છે જ. આપણે એમ કે એક મૂર્તિ બોલી, મીરા દ્વારકા ગયા અને એ જ દ્વારકાધીશની મૂર્તિ જે મીરા આવ્યા થઈ એની એ જ મૂર્તિ છે. સાડા પાંચ હજાર વર્ષથી આની આ મૂર્તિ છે. તો મીરા તો હજી પાંચસો વર્ષ પહેલા ગયા, તો એ મૂર્તિ બોલી, આવું આવું લખ્યું છે, મૂર્તિ માલે અવાજ આવ્યો, મીરાએ સાંભળ્યો. તો અત્યારનો થોડોક ભણેલો ગણેલો માણસ એવું કહીએ કે ભાઈ પથ્થર બોલે, હા બોલ્યો હશે એના માટે. દાખલા તરીકે અત્યારે આપણા કાન પાસેથી કેટલાના મોબાઈલના અવાજ જાય છે? બસો ને પાસઠ ટીવી ચેનલના અવાજને ચિત્ર સાથે જાય છે, આપણે બતાતું નથી, અવાજ સંભળાતો નથી. અગિયાર પ્રકારના રેડિયોના અવાજ અત્યારે ચાલુ છે મારા તમારા કાન પાસેથી, આપણે સંભળાતા નથી. પણ એક ખાલી ત્રણસો રૂપિયાનું ટ્રાન્ઝિસ્ટર લઈ લ્યો અને ખાલી તને તમે એને ઓન કરો તો તરત એના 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 અવાજો પકડી લે છે. એ મિર્ચી બજ રહા હૈ. તો જડના પેટનું એક કચકડું જો એનો અવાજ બોલી શકતું હોય તો તમે કેમ કહી શકો કે મૂર્તિ ન બોલી હોય? એ ટ્રાન્ઝિસ્ટર જેના મગજમાં હશે એને સંભળાણું હશે, એમાં કોઈ વહેમ કરવાની જરૂર નથી. કંઈક ઘટ્યું છે એ વાત, ઘટના ઘટી ચૂકી છે એ વાત ફાઇનલ. અને એક આ એમ કે આ ઇતિહાસમાં કે આદમ એન્ડ ઈવ પ્રથમ સ્ત્રી પુરુષ આ પૃથ્વીના. હવે આદમ નામને જ હું એમ કહું કે સાડી ચૌદસો વર્ષ થયા, એ પેલા આદમ નામ નહોતું. ઈવને બે હજાર સોળ. તો આ યુગ તો આ આ પૃથ્વી તો યુગોથી ચાલી આવે. પછી અમેરિકા સંશોધનમાં ચોંટ્યું તો પહેલા બોલ્યું કોણ? કારણ કે પેસની અંદર એક અવાજ ફરતો હતો, એને ગોતવામાં છ મહિના પહેલા એ અવાજ પકડાણો. નાસા એમ કહે.